દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ સહિત તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી એક અઠવાડિયામાં પોલીસે કુલ સાડત્રીસ ઇસમોને નશાની હાલતમાં ઝડપી પાડ્યા. તારીખ એક સાત બે હજાર ચોવીસથી આજે તારીખ આઠ સાત બે હજાર ચોવીસ સોમવાર સુધીમાં દેવગઢ બારિયા તેમજ પીપલોદ અને સાગતળાવ પોલીસ દ્વારા સાડત્રીસ ઇસમોને નશાની હાલતમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. સાડત્રીસ ઇસમો અલગ અલગ વિસ્તારમાં નશાની હાલતમાં બફાટા કરતા તેમજ મોટરસાયકલ હંકારતા જોવા મળ્યા હતા. સાગતળાવ પોલીસ, દેવગઢ બારિયા પોલીસ અને પીપલોદ પોલીસ દ્વારા પીપલોદ ગામ, ભતવાડા, ધાનપુર ચોકડી, દેવગઢ બારિયા બસ સ્ટેન્ડ સામે, ડાંગરિયા ગામ, બે દરવાજા રોડ, પંચેલા ગામ, ધબાવ ગામ, કાલિયાકુવા, સિગોર ગામ, ખોખા બજાર, મોતીપુરા રોડ, અસાયડી ગામ, ગુણા ગામ, મોટીઝરી અને સેવાણિયા ગામ એમ અલગ અલગ વિસ્તારમાંથી કુલ સાડત્રીસ ઇસમોને નશાની હાલતમાં ઝડપી પાડી તમામ વિરુદ્ધ અલગ અલગ સમયે સાંજે સાત વાગ્યાને ત્રીસ કલાક સુધીમાં ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.